Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Mycrofine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles And Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. આ ધીમી ધીમી હલકી હલકી આવી ઠંડીની શરૂઆત થાય ત્યારે તરત જ ઉપરથી આપણા માળિયામાંથી જાકેટ છે કે પછી મફલર છે, ટોપી છે, કાનપટ્ટી છે, આ બધું જ નીચે ઉતરે, એને તડકો લાગે અને આપણા માટે પહેરવા માટે રેડી થઈ જાય. અને ઠંડીની શરૂઆત થાય ને એટલે કમ્પલસરી અમુક વાતો તો મમ્મીની માનવાની, માનવાની અને માનવાની જ. ઠંડીની શરૂઆત થાય એટલે અમુક વસ્તુ જે છે ને કે આવી રીતે કપડાં તમારે સ્લીવલેસ નહીં પહેરવાના, બહાર જાઓ છો તો આવી રીતે સ્વેટશર્ટ પહેરવાના, અને સ્વેટશર્ટની પણ જો બાઈ આવી રીતે ઊંચી હશે તો પણ મમ્મી ખીજાશે. એટલે બહાર નીકળતી વખતે મમ્મીના બધા જ રૂલ્સ રેગ્યુલેશનનું પાલન કરવાનું. ખાવા પીવામાં પણ સેમ મમ્મીના રૂલ્સ લાગુ પડતા હોય કે જે પાક બન્યા હોય એ બધામાંથી એક એક કટકો તો રોજ ખાવાનો જ તમારે. બીજું કે ખાવામાં પણ રોજ સાંજે કંઈક નવી વેરાયટી હોય કે જેમાં તેલ, તળેલું, તીખું અને સખત બધા જ મસાલા, બધા જ વેજીટેબલ હોય એવી એક વાનગી તો ઘરમાં બને, બને અને બને જ, એ પણ માનવાનું. પણ શું કોઈ એવી રેસિપી છે કે જેમાં પ્રોટીન પણ મળે, શિયાળુ વાનગીઓ પણ આવી જાય અને છતાં થોડું હલકું ફુલકું હોય? છે. આજની બંને રેસિપી એવી છે. newscapital Gujaratની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. મારી સાથે આજે જોડાઈ રહ્યા છે ખુશ્બુબેન પટેલ, કે જે સૌથી પહેલા બનાવી રહ્યા છે Lilava Coconut Paratha અને ત્યાર પછી બનાવી રહ્યા છે વોટર ચેસ્ટનટ સમોસા. તો કરીએ આજના શોની શરૂઆત. ખુશ્બુબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અને તમે જ્યારે પણ આવો છો ત્યારે કોઈક નવી રેસિપી સાથે એની ટિપ્સ પણ અલગ આપતા રહેતા હો છો.
હા.
તો આજે આપણે જે બનાવીએ છીએ એ Lilava Coconut Paratha બનાવીએ છીએ, તો એ કેવી રીતે બનાવશું જરા વ્યુઅર સાથે શેર કરી દો.
હા, આપણે અત્યારે શિયાળામાં લીલી તુવેર બહુ જ સારી મળતી હોય છે, તો એમાંથી આપણે પરોઠા બનાવીશું એમાંથી.
ઓકે ઓકે, તો કરીએ શરૂઆત.
હા, ચલો. પહેલાં આપણે કોકોનટ છે અડધો બાઉલ જેટલું, એ લઈ લઈશું. ફ્રેશ કોકોનટ લેવાનું છે.
હમ
અને આ લીલી તુવેરના દાણા છે એ લઈશું આપણે.
હમ
અડધો કપ જેટલા એ દાણા લઈશું આપણે. પછી આપણે લીલા મરચાં આપણે એડ કરીશું એમાં. તીખાશ જે પ્રમાણે જોઈએ એ રીતે આપણે એડ કરવાનું. હવે આપણે એને અધકચરું વાટી લઈશું. આપણું આ અધકચરું ક્રશ થઈ ગયું છે. આપણે હવે પેનમાં તેલ લઈશું અને એને સાતળી લઈશું.
તેલ આપણે જે લઈએ છીએ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ લઈએ છીએ કે જે વેરી વેરી લાઇટ છે, ટ્રાન્સફેટ ફ્રી છે, 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે અને સાથે ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે.
હા
એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે. અને આપણે, હા, યસ, એટલે આપણે વાનગી પણ એવી બનાવીએ છીએ કે જેમાંથી આપણને વિટામિન્સ વધારે, હેલ્થ બેનિફિટ્સ મળે છે.
હા, બહુ સારું. લો ફેટ પણ છે એમાં. હેલ્થ બેનિફિટ્સ બને.
અને India's number 1 oil brand પણ કહી જ શકીએ આને, કારણ કે લગભગ ઘરમાં આપણને જોવા મળતું હોય છે.
હા, મળતું હોય છે. આપણે આ તેલ ગરમ થાય એટલે એમાં જીરું એડ કરીશું, અડધી ચમચી જેટલું. પછી આ લીલું લસણ છે એ આપણે એડ કરીશું.
હમ
અને આ લીલા મરચાં અને સૂકા લસણની પેસ્ટ છે એ આપણે એડ કરીશું આમાં.
હમ
હવે આપણે એને સોતે કરીશું. પહેલાં આપણે એમાં જે ક્રશ કર્યું છે જે અધકચરું એ આપણે એડ કરી દઈશું અંદર.
હમ હમ લીલી તુવેર અને કોકોનટ એક અલગ જ ટેસ્ટ જે છે એ આપતું હોય છે. એનો કોમ્બિનેશન અમુક લોકોને ફાવે, અમુક લોકોને ન ફાવે, પણ જો એમાં લીલું લસણ એડ થાય એટલે એનો જે ટેસ્ટ છે એ બરાબર મિક્સ થઈ જાય, ખ્યાલ પણ ન આવે કે આ બંનેનો એક અલગ જે કોમ્બિનેશન છે એ પરાઠામાં આપણે યુઝ કર્યું છે.
હા, બરાબર મિક્સ. હા, હવે આની કચાશ દૂર થાય દાણાની ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું.
હમ હમ
આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડો ગરમ મસાલો એડ કરીશું
ઓકે. ગરમ મસાલો પણ આપણે જે લઈએ છીએ એ વસંત મસાલાનો છે, કારણ કે શુદ્ધતા અને ગુણવત્તાથી ભરપૂર અને દરેક ઇન્ડિયન મસાલાનો પણ ઉપયોગ થઈ ગયો છે.
વસંતનો. હા, થોડી હિંગ લઈશું અને હળદર લઈશું.
ઓકે,
હિંગ આપણે એટલે ઉપરથી લઈએ છીએ કે એનો ટેસ્ટ સારો આવે.
ટેસ્ટ જળવાયેલો રહે.
હા, હવે આપણે એને પ્રોપર સાંતળી લઈશું.
આમાં આપણે સૂકું ટોપરું યુઝ કરીશું ને તો એનો ટેસ્ટ નહીં આવે એનો, અને થોડા ચંક્સ છે તો ખાવામાં આવશે તો સારું લાગશે.
હમ હમ સારું લાગશે. આમ પણ લીલું નાળિયેર એક એવી વસ્તુ છે કે જો આપણે કાઢીને એમ જ ડાઇનિંગ ટેબલ પર કે રસોડામાં ખુલ્લા વાટકામાં પડ્યું હોય તો એ સાંજ સુધીમાં એ વાટકો ખાલી જાય, ખાલી થઈ જાય, કારણ કે હાલતા ચાલતા એને ખાવાની એક મજા અલગ હોય છે.
હા, એ પતી જ ગયો હોય. હા, અને શિયાળામાં તો અવશ્ય ખાવું જ જોઈએ.
બિલકુલ.
આપણું હવે આ થવા આવ્યું છે, આપણે એમાં લીંબુનો રસ એડ કરીશું.
ઓકે. લીંબુનો રસ ક્યારેય પણ ઉપયોગમાં લઈએ છીએ ત્યારે હંમેશા ઉપરથી એને એડ કરીએ છીએ, કારણ કે એક એસિડ જે એનું હોય છે એને ગરમ થાય તો આપણી બોડી માટે સારું ના કહેવાય.
હા હા, સરખું આપણે મિક્સ કરી દઈશું.
ઓકે.
હવે આપણે એમાં 1 ચમચી જેટલા તલ એડ કરીશું.
ઓકે. તલ આપણે ઉપરથી જ એડ કરીએ છીએ.
હા, શેકેલા જ છે તલ.
હમ.
અને કોથમીર એડ કરીશું.
બરાબર.
જો શેકેલા તલ ના હોય તો તમારે તેલમાં એડ કરી દેવાના.
હમ
પછી આમાં તમે વરિયાળીનો પાવડર પણ નાખી શકો છો.
હમ.
તો આપણું આ પૂરણ રેડી છે. આપણે એને ઠંડુ થવા દઈએ પછી પરાઠા બનાવીશું.
ઓકે.
આપણું સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે, આપણે હવે પરાઠા વણી લઈશું. એની માટે મેં આ ઘઉંનો લોટ બાંધીને રાખ્યો છે, જે નોર્મલ પરોઠાનો લોટ હોય સેમ એ જ લોટ.
ઓકે.
હવે આપણે પરાઠા વણી લઈશું.
બરાબર. ઓકે. વણવા માટે તો તમે સ્લેબનો જ ઉપયોગ કરી શકો છો, કારણ કે આપણી જે આ સ્લેબ છે વરમોરાની સ્લેબ છે, એટલે એન્ટીબેક્ટેરિયલ પણ છે અને સ્ક્રેચ પ્રૂફ પણ છે, અને સાથે આઈએસટી ટેકનોલોજીથી બનેલી છે, એટલે એન્ટીબેક્ટેરિયલ છે તો આના ઉપર વણવાથી કોઈ તકલીફ નહીં થાય.
હા, વરમોરાની છે. હા, ઇઝીલી વણાય છે આમાં.
યસ.
હવે આપણે જે આ સ્ટફિંગ છે ને
હમ.
ટ્રાયેંગલમાં મૂકીશું આપણે.
ઓકે. સ્ટફિંગનું પ્રમાણ વધારે જ લઈએ છીએ.
હા, તો જ ટેસ્ટ આવશે, નહીં તો પછી લોટ લોટ લાગે.
હમ હમ
હવે આપણે આવી રીતે એને ફોલ્ડ કરીશું.
ઓકે.
એક્સેસ જે હોય રિમૂવ કરી દેવાનું.
હમ
હવે થોડો લોટ ડસ્ટ કરીને
હમ
હળવા હાથે આપણે પરોઠું સેટ કરી દઈશું.
હા, બરાબર.
આ પરોઠા બહુ પતલા નહીં થાય, મીડિયમ થીક રહેશે આ.
હા હા, કારણ કે ફિલિંગ આપણું જે છે એ છૂટું છૂટું છે, બટાકાની જેમ એક માવો નથી આમાં.
હા હા, હવે આપણે એને શેકી લઈશું.
હમ
આપણે ત્યાં સુધી બીજું બનાવી દઈએ.
ઓકે. જી. સાથે તમે એક બિઝનેસ પણ ઘરે હોમ ક્લાઉડ કિચન ચલાવી રહ્યા છો, તો એના વિશે પણ વાત કરો.
હા, બેકિંગનું ને એનું અત્યારે કેક ને એનું બધું ચાલે છે.
હમ
પછી હવે ક્રિસમસ આવશે એટલે પ્લમ કેક હોય, જે વિધાઉટ ક્રીમ હોય, ટી ટાઈમ કેક જે
હમ હા હા હા. ઓકે.
એની માટે તમારે પહેલાં ડ્રાયફ્રૂટ્સને હોય એ તમારે અગાઉ સોક કરીને રાખવા પડે.
અચ્છા.
એમાં
તમે ક્લાઉડ કિચનની શરૂઆત ક્યારથી કરી અને કેવી રીતે કરી?
1.5-2 વર્ષ પહેલાં મેં કરી હતી.
હમ
એક શોખ માટે મેં સ્ટાર્ટ કર્યું છે એની માટે.
અચ્છા.
હવે આપણે પ્રોપર એને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું.
ઓકે.
પરાઠા શેકાઈને રેડી છે. આપણે એને હવે સર્વ કરીશું.
ઓકે,
આપણે એને ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું.
બરાબર. Lilava Coconut Paratha બનાવવા માટેની સામગ્રી: 1 કપ લીલી તુવેર, 1 કપ ઝીણું સમારેલું નાળિયેર, 150 ગ્રામ બાંધેલો ઘઉંનો લોટ, અડધો કપ લીલું લસણ, 1 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ટેબલસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર, 1 ટીસ્પૂન વસંત ક્લાસિક ગરમ મસાલા, 1 ટેબલસ્પૂન લીંબુનો રસ.
આપણા રેડી છે લીલવા અને કોકોનટના પરાઠા.
અરે વાહ, લીલવા કોકોનટના પરાઠા બનીને તૈયાર છે અને આ કોમ્બિનેશન જેમાં લીલું લસણ પણ ઉપયોગમાં લીધું છે એ ખાવાની તો ખૂબ મજા પડશે એવું મને લાગે છે. મેં કોઈ દિવસ આ પ્રકારનો જે છે એ ટેસ્ટ ક્યારે એક્સપ્લોર નથી કર્યો. તો ચલો એક બ્રેક લઈએ, હું ટેસ્ટ કરી લઉં, ત્યાર પછી આપણે બનાવી રહ્યા છીએ એ છે water chestnut samosa. Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, अनाज दड़े सुपर फाइन घरघंटी. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. મારી સાથે આજે જોડાયેલા છે આપણા સ્ટાર શેફ ખુશ્બુબેન પટેલ, કે જેમણે શરૂઆતમાં જે બનાવ્યું એ બનાવ્યું લીલવા કોકોનટ પરાઠા અને હવે જે બનાવી રહ્યા છે એ વોટર ચેસ્ટનટ સમોસા બનાવીએ છીએ.
સમોસા. હા,
તો એ કેવી રીતે બનાવશું અને કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ કરીશું?
આમાં આપણે શિંગોડા લઈશું અને લીલી ડુંગળી છે, લીલું લસણ છે, કેપ્સિકમ, કોથમીર, મરી પાવડર, ચીલી સોસ. પહેલાં આપણે શિંગોડાને ચોપરમાં ચોપ કરી દઈશું.
ઓકે.
અને આ જે શિંગોડા છે ને એ ગ્રીન કલરના જે આવે ને એ જ લેવાના.
હમ
બ્લેક કલરના કેવું હોય કે શેકેલા હોય એટલે એમાં મજા નહીં આવે.
હમ
આમાં થોડું પાણીનો ભાગ વધારે હોય આમાં.
ઓકે. શિંગોડામાં પણ એવું હોય કે બ્લેક અને ગ્રીન જે છે એમાં ફરક હોય છે અને ગ્રીન જે આપણને મળે છે શિંગોડા એ જો આપણે ખાવા હોય તો થોડા બાફીને પણ ખાઈ શકીએ, કાચા પણ ખાઈ શકાય અને બાફીને પણ લઈ શકાય.
હા હા, એ કાચા બી ખાઈ શકાય એ. હવે આપણે પેનમાં ફોર્ચ્યુનનું ઓઇલ લઈશું. સમોસાની ફિલિંગ છે એટલે આપણે તેલ ઓછું યુઝ કરીશું.
ઓકે.
તેલ સરખું ગરમ થાય પછી આપણે એમાં લસણ અને મરચાંનું જે અધકચરું વાટેલું છે એ આપણે એડ કરીશું. થોડું સ્પાઇસી ફિલિંગ બનાવવાનું આ.
હમ
એને આપણે થોડું સાંતળી લઈશું.
પછી એમાં આપણે જે શિંગોડા અધકચરા ક્રશ કરીને રાખ્યા છે એ એડ કરી દઈશું.
અહીંયા આપણે જે લઈએ છીએ કાચા જ શિંગોડા લઈએ છીએ, લીલા.
હા, કાચા છે, એને આપણે શેકી લઈશું. થોડી કચાશ દૂર થાય ને ત્યાં સુધી આપણે શેકી લઈશું.
ઓકે.
હવે આપણે એમાં કેપ્સિકમ એડ કરીશું,
ઓકે.
લીલી ડુંગળી, વ્હાઈટ અને ગ્રીન બંને પાર્ટ,
ઓકે.
લીલું લસણ. આમાં લીલું લસણ, લીલી ડુંગળીને ચડિયાતું રાખવાનું.
લીલી ડુંગળી અને લસણ જે છે એ તો શિયાળામાં જ મળતા હોય છે.
હા,
જી. અને એને જો ફ્રોઝન કરવું હોય તો કઈ રીતે કરી શકાય?
લીલું લસણ પહેલાં સરખી રીતે સમારીને એને સાફ કરી દેવાનું.
હમ હમ
પછી એક પ્લાસ્ટિકનું કન્ટેનર લેવાનું, એમાં કપડું કાં તો ટિશ્યુ પેપર પાથરીને એમાં સમારેલું લસણ એડ કરીને એરટાઈટ ડબ્બામાં એડ કરીને ફ્રીઝરમાં ફ્રોઝન કરી દેવાનું.
હમ
અને જ્યારે યુઝ કરવું હોય ત્યારે એટલું કાઢી દેવાનું, પછી ડબ્બો ફ્રીઝમાં પાછું મૂકી દેવાનો.
ઓકે. હા હા.
આપણે આમાં મરીનો પાવડર એડ કર્યો.
હમ
હવે આપણે આમાં ટેસ્ટ પ્રમાણે સોલ્ટ એડ કરીશું, તલ એડ કરીશું એક ક્રંચ માટે, અને સ્લાઇટ હિન્ટ એક આવે એની માટે ચીલી સોસ એડ કરીશું ટેસ્ટ માટે.
હમ ઓકે. તલ અહીંયા આપણે શેકેલા જ લીધા છે એટલે આપણે ઉપરથી એડ કર્યા છે.
હા હા
જો શેકેલા ન હોય તો આપણે વઘારમાં પહેલા એડ કરી શકાય.
હા, પહેલાં એડ કરી શકાય. આપણું ફિલિંગ રેડી છે.
ઓકે.
હવે આપણે એને ઠંડુ કરી દઈશું.
જી.
આપણું સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે. આપણે સમોસા વાળી દઈએ. આ સમોસા પટ્ટી લીધી છે, આ રેડીમેડ અવેલેબલ જ હોય છે.
હમ
એને પહેલાં આવી રીતે પ્લસની સાઇનમાં મૂકી દેવાનું છે. પછી અહીંયા વચ્ચે સ્ટફિંગ ભરીશું આપણે.
હવે જે નીચેનો પોર્શન છે એમાંથી ઉપર લાવવાનો અને આ જે પોર્શન છે એની ઉપરનો, એની ઉપર આપણે આ સ્લરી બનાવી છે ઘઉંના લોટની અને પાણીની, એ અહીંયા આપણે લગાવી દઈશું. એને આમ ચીપકાવી દઈશું આપણે. પછી થોડીક અહીંયા ફરીથી લગાવીશું. નીચેનો જે પોર્શન છે એ આપણે ચીપકાવીશું.
ઓકે, આ રીતે એક પોકેટ સમોસા આપણે રેડી કરીએ છીએ.
હા,
ઓકે
તો આપણું આ પહેલું રેડી છે.
ઓકે,
એવી રીતે આપણે બીજા રેડી કરી દઈએ.
બીજા રેડી કરીએ ત્યાં સુધીમાં આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દઈએ.
હા, આપણે પહેલાં તેલ ગરમ કરવા મૂકી દઈએ.
તેલ જે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે વેરી વેરી લાઇટ છે, ટ્રાન્સફેટ ફ્રી છે, 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ અને સાથે ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે.
હા
એટલે વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે એમાંથી.
હા,
અને આપણે ડીપ ફ્રાય કરવાના છીએ આ રેસિપીને, તો વધારે ઓઇલ થશે તો કોઈ તકલીફ નહીં થાય.
કોઈ તકલીફ નહીં થાય અને ડાયાબિટીસ પેશન્ટ માટે પણ સારું હોય છે.
યસ, સારું રહેશે.
હા,
જી.
આપણા સમોસા ભરાઈને રેડી છે, આપણે એને ફ્રાય કરી દઈશું.
ઓકે, હવે સમોસા ફ્રાય થઈને તૈયાર થાય ત્યાં સુધી તમારા માટે એક ટાસ્ક કે અહીંયા જે પણ ગેસ્ટ આવે છે એ 5 minute trans fat free quick recipe આ ચેલેન્જને એક્સેપ્ટ કરે છે અને તમારે પણ એક્સેપ્ટ કરવાની રહેશે, જેમાં ખાસ આપણે ઉપયોગમાં ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરીશું.
ઓકે
અને જે પણ બંને રેસિપી તમે બનાવી છે એમાંથી જે પણ બચ્યું છે એ બધું તમે એમાં એડ કરી અને કોઈ ત્રીજી રેસિપી તમે તૈયાર કરી શકો છો. તો જ્યાં સુધી સમોસા તળીને તૈયાર થાય ત્યાં સુધી તમારા માટે એ વિચારવા માટે થોડો સમય રહેશે.
ઓકે, આપણા સમોસા તળાઈને રેડી છે. આપણે એને શેઝવાન ચટણી સાથે સર્વ કરીશું.
ઓકે. વોટર ચેસ્ટનટ સમોસા બનાવવા માટેની સામગ્રી: 1 કપ કાચા શિંગોડા, અડધો કપ લીલું લસણ, અડધો કપ લીલી ડુંગળી, અડધો કપ મેંદાની સ્લરી, 1 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ટેબલસ્પૂન રેડ ચીલી sauce, 1 teaspoon મરી પાવડર, 10 નંગ સમોસા પટ્ટી અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો તૈયાર છે આપણા શિંગોડાના સમોસા.
વાહ! જો આપણે એવું કહીએ કે આ સમોસા શિંગોડાના છે તો કદાચ કોઈ ખાવામાં હચકિચાટ કરે, પણ એને જો નામ બદલાવી દઈએ અને એવું કહીએ કે વોટર ચેસ્ટનટ સમોસા, તો થોડું કેફે સ્ટાઇલ નામ લાગે.
હા, કેફે સ્ટાઇલ લાગે.
<laughs> તો યસ, આપણા સમોસા પણ બનીને તૈયાર છે. પણ હવે એક લાસ્ટ, જે મેં તમને વાત કરી હતી એ રીતે કે 5 minute trans fat free quick recipe તમારે બનાવવાની રહેશે, તો તમે શું વિચાર્યું છે, એમાં શું બનાવશો?
આપણી પાસે જે સમોસાની પટ્ટી છે એમાંથી આપણે નાચોસ ટાઈપના શેકી લઈશું અને જે તુવેરનો મસાલો જે વધ્યો હતો એને ઉપર એડ કરીને એક ભેલ ટાઈપનું આપણે કરી દઈશું સર્વ.
અરે વાહ, તો ચલો કરીએ શરૂઆત.
હા,
જી.
આપણી જે આ સમોસા પટ્ટી છે એને આપણે લઈ લીધી છે ને આપણે એને પતલી પતલી સ્ટ્રીપમાં કટ કરી દઈશું.
ઓકે.
હવે આપણે એને શેકી લઈશું.
ઓકે, આ રીતે એને શેકી લઈએ છીએ.
હા, આપણે થોડું ઓઇલ ડ્રિઝલ કરીશું.
અહીંયા આપણે ટ્રાન્સફેટ ફ્રી રેસિપી બનાવીએ છીએ એટલે ખાસ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરીશું.
હા, આપણું આ શેકાઈ ગયું છે, આપણે એને સર્વ કરીશું direct.
Okay, this is so easy કે સમોસાની આવી પ્લેટ્સ પડી હોય આપણી પાસે તો તરત જ એને આપણે ચાટમાં કન્વર્ટ કરી શકીએ છીએ.
હા, થોડું રેન્ડમલી આપણે એને તોડી લઈશું.
કટ કરી લઈશું.
હા, હવે જે આપણું આ મસાલો છે એ આપણે એની ઉપર સ્પ્રિંકલ કરીશું.
ઓકે.
તમારે જેટલું જોઈએ એ પ્રમાણે તમે એડ કરી શકો છો આની ઉપર. પછી આની ઉપર આપણે ગ્રીન ચટણી છે એ એડ કરીશું. ટેસ્ટ અકોર્ડિંગ એડ કરી શકાય.
જી.
અને થોડો કેચઅપ એડ કરીશું.
ઓકે.
અને આ જે તલ છે એ થોડા ઉપરથી આપણે સ્પ્રિંકલ કરીશું આપણે. અને આ ચિપ્સ છે એનો ભૂક્કો એડ કરી દઈશું.
ઓકે, સો આપણી એક આ ચાટ રેસિપી પણ બનીને તૈયાર છે.
હા, તો રેડી છે આપણી આ ઇન્સ્ટન્ટ ચાટ, જે આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું.
ઓકે જી, 5 minute trans fat free quick recipe પણ આપણી બનીને તૈયાર છે કે જેમાં આપણે એક ચાટ બનાવી છે, પણ આ ચાટમાં પણ તુવેરની દાળ છે. Thank you so much આ બધી જ રેસિપી શેર કરવા માટે અને તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક ગિફ્ટ હેમ્પર.
Thank you.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ યુનિક લાગી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો કોઈ સરસ મજાનો ફોટો હોય તો એ પણ પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, Co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade, Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.